પહોંચ્યો હોય ત્યારે. હા, એટલે નાપમેક્સ ની અંદર આ બધું તમને મળી જાય. અને નાપમેક્સ ખાતર છે એ સતત ત્રણ થી ચાર વર્ષ તમે વાપરો, એમાં કોઈ પ્રકારનું કેમિકલ ન વાપરો ને તો જે સેન્દ્રિય કાર્બનનું લેવલ છે ને એ પણ અપ થાય, એટલે જમીનની ફળદ્રુપતા છે એ પણ વધારવાનું કામ કરે છે. અમે ઘણી વખત નાપમેક્સની સાથોસાથ કાસમેક્સની ભલામણ પણ કરતા હોય છે. પણ નાપમેક્સની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને બધા સૂક્ષ્મ તત્વોનો હોર્મોન્સ છે. એવી રીતે કાસમેક્સ છે એમની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર બધા સૂક્ષ્મ તત્વો અને હોર્મોન્સ આ રીતનું છે. હવે આ બંનેને છે આપણે વાપરવાનો યોગ્ય સમય અને ડોઝ શું? નાપમેક્સ હોય કે કાસમેક્સ એક એકરે, એટલે તમારે ત્યાં સો ઉઠાવવાનો વીઘો છે, એમાં આપણે વાત થઈ એ પ્રમાણે અઢી વીઘા અથવા એક એકર, એક એકરે પચીસ કિલો એટલે વીઘે દસ કિલો થાય. એક એકરે પચીસ કિલો થી નાપમેક્સ ખાતર તમે પાયાના ખાતર તરીકે વાપરી શકો. હવે ઘણી વખત એવું થાય કે તમે વાવેતર કરી દીધું, પાયાના ખાતરમાં કોઈ ખાતર તમે ન વાપરેલું હોય અને તમે મગફળી હોય, કપાસ હોય કે અન્ય પાક છે, સોયાબીન છે વગેરે, એ પાકનું જો તમે વાવેતર કરી દીધું હોય કોઈ પણ ખાતર વાપર્યા વગર અને પાછળથી તમારે આપવું હોય તો પાક ત્રીસ દિવસનો થાય ત્યાં સુધીમાં તમે ગમે ત્યારે નાપમેક્સ છે એક એકરે પચીસ કિલો છે આપી શકો છો. અને પાક ઉગી ગયો હોય તો ઉગી ગયેલા પાકમાં, ઊભા પાકમાં તમે કદાચ આ મુઠ્ઠી ભરીને ઉપરથી ઉડાડશો ને તો પણ એમાં પાનમાં દાજ ન પડે. શું કામ ન પડે? તો કે એની અંદર કોઈ જ પ્રકારના કેમિકલ નથી, સો ટકા ઓર્ગેનિક છે. અને કેમિકલ ખાતર હોય તો પાનને દાજ પાડે, પાન બળે એ કેમિકલ, પણ આ ઓર્ગેનિક હોય એટલે પાન ઉપર પડશે તો પણ કાંઈ થશે નહીં. એટલે નાપમેક્સ છે તમે કાં તો પાયાના ખાતર સાથે વાપરો અથવા તો પાક છે એ ત્રીસ દિવસનો થાય ત્યાં સુધીમાં તમે ગમે ત્યારે વાપરી શકો. અને કાસમેક્સ છે એ પાક આપણો ત્રીસ દિવસનો થાય ત્યારથી લઈને સિત્તેર દિવસનો થાય ત્યાં સુધીમાં ગમે ત્યારે તમે કાસમેક્સ વાપરી શકો. એટલે હું તમને એમ કહું કે તમે નાપમેક્સ અને કાસમેક્સ જો આ બંને ખાતર છે એ તમે તમારા પાકની અવસ્થા દરમિયાન જ્યારે તમારું વાવેતર થાય ત્યાંથી લઈને તમારો પાક સિત્તેર એસી દિવસનો થાય ત્યાં સુધીમાં બંને ખાતર વપરાઈ ગયા હોય ને તો પછી તમારે બીજા કોઈ ખાતરની જરૂર નથી પડતી. કેમ કે મેં આપને કીધું તમામ વસ્તુ છે ને આની અંદર ભળી જતી હોય છે. પછી એની અંદર nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum તમામ વસ્તુ છે એની અંદરથી મળી ગઈ. હવે ખેડૂત ભાઈઓ, અમે વારંવાર એ જ અપીલ કરતા રહીએ છીએ કે તમે ધીમે ધીમે ખેતીની પદ્ધતિ બદલો.